હા હા હો.
પણ ડેલીએ ન હોય ડાયરા, ઓરડીએ અંધેર, ભેદુ કવિ મેકરણ ભણે એનું જીવન ખારું છે. ન હોય દીકરા, ન હોય દુદાણું, ન હોય ઘૂંઘટવાળી ઘેર, ભેદુ કવિ મેકરણ ભણે એનું જીવન ખારું છે. ગાડી વાડી હોય બંગલા, પણ જો કદિયાળી મળી જાય કામિની તો એ એનું જીવન ખારું છે.
મરીએ પણ માગીએ નહીં મન માગતા આવે લાજ, આ પરમારથના કારણે મન માગતા નો આવે લાજ.
ધરાવીને દાનનો નીપજે, કલવીન મારું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં હોથલ પદમણી હોય.
આ દેશી કોમની ભાષા બે ચાર જોક્સ મારી ગયું, પછી મારી વાણી વિરામ આપું, બરાબર? હા, એક બાજુમાં ડોશી ઘોડીઓ હાકીલતા હતા. ડોશી ઘોડીઓ, આ દેશી પ્યોર ભાષા બોલવી છે, બાકી હોય નહીં બીજી. ડોશી ઘોડીઓ હાકીલતા હતા એટલે બાજુમાંથી ડાઈમાં આવ્યો. ડાઈમાં આવ્યો કે હે દહુ શું કરે છે? તો પ્યોર ભાષા માયા હીરા. હે દહુ શું કરે છે? કોઈ નથી કરતી, આ ઘોડીઓ હકેલો. એટલે ડાઈમાં કે આ તો પણ બળ્યો દોનો છે. એટલે ઓલી કે દોનો દોય ને આમાં મારી હાથ ભેડી છે, પણ આમાં તમારે તમારી હાથ ભેડિયામાં એસી. પછી તે ડાઈમાં જવાબ આપ્યો, બાપુ સમજ્યા જેવો હતો. ડાઈમાં કે હાથ ભેડીને કે ઘોડિયા નાકો તોડ નાખે એવો પેદા ન કર્યો.
ભલા માણસ એક એક ઘોડિયામાં હાથ હાથ ભેડી હેસતી હોય ને કઈ શરીર
પર મોકલવો? હે હે ઈ કયા રૂપિયાના ડટાનો ઘા ન કરે હોય. મજા આવે ને તમને? એ આ કહેતા રહેજો, તમને માથું સડન કીધું એવું ન હોય કે અહીં બધા દાના દોશી જોવા આવ્યા હોય. હા, દોના દોશી ગમતા હોય એવું ન હોય, તમે ગમતા હો, પણ આ તો કોઈ કહેતા ન હોય. હા, અમુકને માથું સડતું હોય.
ચતુરાઈથી ચિતરેલા
તાકડા અમે બાંધ્યા માં ગઢને બાર. હે
એમાં માં ભગવતી એ નાગણેશ્વરી જો એમાં અણુ હોય ને
તો માં તો રંગ પૂરજે રવે છે. હે અમે
કાલા વાલા કર્યા છે, અમે તારા બાળક છે, એમાં તો માં
નાગણેશ્વરી જો એમાં નાગફણી માં,
એમાં કાંઈ પણ ભૂલ હોય, કાંઈ અચૂક હોય
તો ભગવતી બાળક ગણીને માફ કરજે, તારો અવસર મારો પાર પડાવજે માં.
પણ મોજ રાખે મળદ નો થવરાય, બંદૂક રાખે ડાકુ નો થવાય, માળા રાખવાથી ભગત નો થવાય, અને ભગવો ભેખ ધારણ કરવાથી આ દેશનો બાપુ સંતે
નો થવરાય. ભગવા ભેગમાં આશારામ નીકળે, કઈ નક્કી ન હોય. અને સાદા કપડામાં કદાચ કોઈ ભગત નીકળે.
પણ આ રૂપિયો છે ને બાપુ, આ સુરી લક્ષ્મી હોય ને તો જ બાપુ આવો કાર્ય થતો હોય, આવો પ્રોગ્રામ થતો હોય.
એક વિઘન પણ નો ભગવતી આવવા દે એનું કારણ એ કે આ સુરી લક્ષ્મી હોય ને તો જ, બાકી અસુરી લક્ષ્મી બાપુ ડખામાં વપરાય. હા, દવાખાનું આવે તો કુદરતી છે, એ તો શરીરની લેણા દેણા છે, પણ ડખામાં એટલે કેસમાં આડા નવળા વપરાતા હોય. એટલે અમારો કવિ લખે
કે દુનિયા ચડી રૂપિયાને રવાના ગરીબને ન ગોઠે, દુનિયા ચડી રૂપિયાને રવાના ગરીબને ન ગોઠે, હાય લે તો હરમનો હાથ કે દયા ના લાવે કોઠે. આ દુનિયા ચડી રૂપિયાને રવાડે ગરીબને ન ગોઠે. ભાઈ ભાઈ વડતા ભોડા ના લાગે, આવે ધોકે ધોકે, હમ હમા કેસ કરે બેયને પોલીસ લૂંટે. આ દુનિયા ચડી રૂપિયાને રવાડે ગરીબને ન ગોઠે. વાત વાતમાં લડી પડે, કજિયો કરવા ઉઠે, પાંચ પતિ રૂપિયા હાટુ સંબંધ ભલે ને તૂટે. આ દુનિયા ચડી રૂપિયાને રવાડે ગરીબને ન ગોઠે. માવતરનું કેવું દીકરો ન માને, હાહુ વહુને ની ગોઠે, વહુને હાહુ નો ગોઠે.
હા,
એક બે વીઘા હાટું કરી અને દીકરો બાપને કોર્ટે ચડે. આ દુનિયા ચડી રૂપિયાને રવાડે ગરીબને ન ગોઠે.
બાપુ
એક દુનિયાની માલિકો નક્કી રાખવું, જો તમારે દુખી કોઈને નડવું નહીં, કોઈ દી લડવું નહીં, અને જિંદગીની માલિકો કોઈને
રોવું નહીં. આજ મારા શબ્દ ભૂલાઈ જાય, કારણ કે બધા હામાં બેઠા દાંત કરતા નહીં, બધા ઓળખી ના જાય એટલે. હા, તો આપી દે બીજાને.
આજ આનંદ, આજ
આજ ઉસંગ, આજ સખી મારે નેનોમાં ને આજ દોને સખી મારે કંચન વરહે મેઘ. આજે એવો આનંદ છે, અવસર છે, આપણે આનંદ કરવા જ ભેગા થયા છે, આનંદ જ કરવો છે. પણ અમુક મોસા રાખતા હોય પછી કાચીના ડબલાની લાઈનમાં ઊભા હોય એ સારું ન લાગે હો. હમણાં બેઠો બેઠો એક કર્યો મોસાના મોકડા ચડાવતો મારા જેમ આમ રાખે મોસો, બેઠો બેઠો આંકડા ચડાવતો, એના ઘરવાળા કે મારા મારા ભાઈ આવ્યો છે, દૂધ પી આવો તો લાય લોટો, હું કેમ ના પાડો? તોય મારા દીકરા મોસાના આંકડા ના મિલે. હાથમાં લોટો હોય ને મોસાના આંકડા ચડાવતા ચડાવતા દૂધ લેવા જાય ભગાબાની જેમ. હા, કંટ્રોલ. અમારા કલાકાર હે એટલે અમને એમ થાય કે અમારો બોલેલો આ ભગવતીની કૃપા હોય તો જ દાંત આવે, નકર ન આવે. હમણાં વાહિની.
બજારમાં આપણે આ વાવમાં જ કંઈક એક્સિડન્ટ થયેલો ને ટોળો વળેલો હતો. એટલે કે રોમદાભાઈ ને થોડા ન્યાસી હાઈટના હશે અહીંયા. એટલે એ ટોળો વળેલો એને રોમદાભાઈ એમ કે આ માઈક કંઈક એક્સિડન્ટ થયો છે, પણ હવે દેખાય નહીં કોણ મર્યો છે. તે રોમદાભાઈએ બુદ્ધિ વાપરી, એવામાં ધક્કા મારો એટલે કે ક્યાં થાય પાસ વળી નહીં કે પણ આ મર્યો ઈ મારો છોકરો જ છે. આગળ જોયું હોય એટલે ગધાડો. એવા મ્યુનિસિપાલિટી વાળા આયા. મ્યુનિસિપાલિટી વાળા કે ગધાડો ચેનો છે? એટલે બધા કે આ ડોહાનો. કે લાય પાંચસો રૂપિયા આલી. ઘરથી માર કાચીએ મિલ્યા હતા આટોણો કરવા. એ પાંચસો અહીંયા ભગાવીને આયા. અને પછી તે ઘરે તો દબાદબી થઈ, માના હમલે હો. શિવરામભાઈ, કારણ કે જેના ઉપર પ્રેમ હોય એના ઉપર રહાય. મોન શિવરામભાઈ ભેગા પડ્યા હતા અને શિવરામભાઈએ મને કીધું કે મને કે મારો પોઈન્ટ મારજો. પણ પછી બે વાતો લેવી છે, વાતોનો દોર ચલાવવો છે, મારે સાહિત્ય કરવો છે, હાસ્ય કરાવવો છે. પણ થોડી વાર કહું બાબુભાઈને કે બે વચન સારા બોલે રેત રૂપિયાનો ગોળ આવે પછી, કારણ કે વસ્તી મને સાંભળવા રહેવાની નથી, કારણ કે જેને સાંભળવા આવી છે એને સાંભળવા દેવો જોઈએ. આ કોકનો છે પ્રોગ્રામ, આપણા બાપાનો નથી અને મારા ગામનો છે, એટલા માટે હું તો આ સહભાગી બન્યો છું. હાલો, જય માતાજી. કારણ કે એમને આપવા દો.
બોલો ગો મહારાજ કી જય, નાગેશ્વરી માત કી જય.
જેનો પ્રોગ્રામ હતો, હકીકત કહું તો કોઈના પ્રોગ્રામમાં બેસવું નથી. આ તો મારું.